નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આપણે ગીતાજીની સિરીઝમાં 8 અધ્યાય લઈ ચૂક્યા છીએ, જે તમે ન સાંભળ્યા હોય તો સાંભળી લેજો. અને આજે નવમો અધ્યાય રાજવિદ્યા રાજગુહ્ય યોગ જે આપણે કહેવાના છીએ, જે તમે ધ્યાનથી સાંભળો છો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આ નવમા અધ્યાયમાં ભગવાન કહે છે કે તારા જેવા શુદ્ધ હૃદયના ભક્ત માટે આ પરમ ગોપનીય વિજ્ઞાન સહિત જ્ઞાનને ફરીથી સમ્યક રીતે કહું છું, જેને જાણીને તું દુઃખરૂપ સંસારથી છૂટી જઈશ. આ વિજ્ઞાન સહિત જ્ઞાન બધી વિદ્યાઓનો રાજા છે, બધી ગોપનીયોનો રાજા, અતિ પવિત્ર, ઘણું ઉત્તમ, પ્રત્યક્ષ ફળ અનુભવી શકાય એવું, ધર્મયુક્ત, સાધન કરવામાં સાવ સહેલું અને અવિનાશી છે. હે પરંતપ અર્જુન, આગળ કહેલા આ ધર્મમાં શ્રદ્ધા વિનાના માણસો મને ન ભજતા મૃત્યુરૂપી સંસાર ચક્રમાં જ ભટક્યા કરે છે. મુજ નિરાકાર પરમાત્માથી આ આખું જગત જળથી બરફની જેમ પરિપૂર્ણ છે અને બધા ભૂતો મારામાં સંકલ્પને આધારે જ સ્થિત છે, પણ વાસ્તવમાં હું એમનામાં સ્થિત નથી અને કોઈ સમસ્ત ભૂતો મારામાં પણ સ્થિત નથી. મારી ઈશ્વરીય યોગ શક્તિને જો, ભૂતોનું ધારણ પોષણ કરનાર અને ભૂતોને ઉત્પન્ન કરનાર છતાંય મારો આત્મા વાસ્તવમાં ભૂતોમાં સ્થિત નથી. જેમ આકાશથી ઉદ્ભવેલો બધી બાજુએ વિચરનાર અતિ વિસ્તૃત વાયુ સદા આકાશમાં જ સ્થિત છે, એ જ રીતે મારા સંકલ્પ દ્વારા ઉત્પન્ન હોવાને લીધે બધા ભૂતો મારામાં સ્થિત છે એમ ભગવાન સમજાવે છે. આગળ કહે છે, હે કૌંતેય, કલ્પની એટલે કે આ દુનિયાની શરૂઆત થઈ બ્રહ્માંડની, ત્યારે બધા ભૂતો મારી પ્રકૃતિને પામે છે, એટલે કે પ્રકૃતિમાં લય પામે છે અને કલ્પના આરંભે એમને ફરીથી હું સર્જું છું. પોતાની પ્રકૃતિને સ્વીકારીને પોતપોતાના સ્વભાવના બળને લીધે વશ થયેલા આ આખા ભૂત સમુદાયને વારંવાર એમના કર્મો અનુસાર સર્જ્યા કરું છું, નષ્ટ કરું છું, સર્જ્યા કરું છું. પણ મૂળ થાય છે આ બધું ક્યાંથી? પોતાના સ્વભાવને વશ થઈ. હે ધનંજય, એ કર્મોમાં આસક્તિ વિનાના અને ઉદાસીનની જેમ સ્થિત મુજ પરમાત્માને એ કર્મો નથી બાંધતા. ભગવાન કહે છે, મને એ કર્મો કોઈ બાંધતા નથી, કારણ કે એ પોતપોતાના કર્મોને આધારે અવતાર છે. હે કુંતી પુત્ર, મુજ અધિષ્ઠાતાને પ્રભાવથી જ પ્રકૃતિ ચરાચર સહિત આખા જગતને સર્જે છે અને આ હેતુના લીધે જ આ સંસાર ચક્ર ફરી રહ્યું છે. આમ મારા પરમ ભાવને નહીં જાણનારા મૂઢ માણસો મનુષ્યનું શરીર ધારણ કરનાર મુજ બધા ભૂતોના મહાન ઈશ્વરને અવગણે છે, એટલે કે પોતાની યોગમાયાથી સંસારના ઉદ્ધારને અર્થે મનુષ્ય સ્વરૂપે વિચરતા મુજ પરમેશ્વરને સામાન્ય માણસ ગણે છે. એ એવા માણસો જે વ્યર્થ આશા રાખનારા, નકરી આશાઓ, આ એક પૂરી થાય તો બીજી, બીજી પૂરી થાય તો ત્રીજી, એટલે એને વ્યર્થ આશા કીધી છે. વ્યર્થ કર્મ કરનારા, જેનો કોઈ અર્થ નથી એવા, જ્ઞાનનો દુરુપયોગ કરનારા, વિક્ષિપ્ત ચિત્તના અજ્ઞાનીજનો રાક્ષસી, આસુરી અને મોહિની પ્રકૃતિને જ ધારણ કરીને રાખે છે. પણ હે પાર્થ, દૈવી પ્રકૃતિને આશ્રિત મહાત્માઓ મને બધા ભૂતોનું સનાતન કારણ અને નાશ રહિત અક્ષર સ્વરૂપ સમજીને અનન્ય મનથી યુક્ત થઈને નિરંતર મને જ ભજ્યા કરે છે. એ દ્રઢ નિશ્ચયી ભક્તો નિરંતર મારા નામ અને ગુણોનું કીર્તન કરતા, મારી પ્રાપ્તિ અર્થે પ્રયત્ન કરતા અને મને વારંવાર પ્રણામ કરતા સદા મારા ધ્યાનમાં જોડાઈને અનન્ય પ્રેમથી મને ઉપાસે છે. ભગવાન ટૂંકમાં કહે છે, કર્મ કરો પણ મને જ આ નિમિત્ત બનાવીને મારું નામ રટણ કરો. સંસારમાં આસક્તિ રાખશો એટલા દુઃખી થશો અને તમારા તમે છો એ ભાવથી કામ કરશો તો તેમાં તમારો મોહ અને ફળની આશા હશે. જ્યારે મને સમર્પણ કરીને કામ કરશો તો એમાં તમને મોહ નહીં હોય, એટલે તમે કર્મમાં બંધાશો નહીં. ભગવાન ટૂંકમાં આવું સમજાવવા માંગે છે. બીજા જે જ્ઞાનીજનો છે એ મુજ નિર્ગુણ નિરાકાર બ્રહ્મને જ્ઞાન યજ્ઞ દ્વારા અભિન્ન ભાવે પૂજન કરતા કરતા મારી ઉપાસના કરે છે. અને બીજા ભક્તો આખા બ્રહ્માંડમાં જેટલા પર ચરાચર પ્રાણીઓ છે એમાં મારું જ સ્વરૂપ માનીને મુજ વિરાટ સ્વરૂપ પરમેશ્વરની જુદા જુદા ભાવે ઉપાસના કરે છે, એ પણ બરોબર છે. ભગવાન આગળ કહે છે, ક્રતુ એટલે કે સ્રોત કર્મ હું છું, યજ્ઞ એટલે કે પંચમહાયજ્ઞ પણ હું છું, સ્માર્ત કર્મ હું છું, સ્વધા એટલે કે પિતૃઓને તર્પણ રૂપે અપાતું અન્ન હું છું, ઔષધ હું છું, મંત્ર હું છું, ધ્રુત હું છું, અગ્નિ હું છું અને હવન રૂપી ક્રિયા પણ હું જ છું. એટલે કે આખા સકળ પૃથ્વી ઉપર ભગવાન સિવાય કોઈનો વાસ નિરંતર રહેતો જ નથી. આ સકળ જગતનો ધાતા એટલે કે ધારણ કરનાર, કર્મોના ફળને આપનાર, પિતા, માતા, દાદા, જે જાણવા યોગ્ય છે તત્વ, પવિત્ર ઓમકાર તેમજ ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. પરમ પદ સ્વરૂપ, પરમ ગતિ, ભરણ પોષણ કરનાર, સૌનો સ્વામી, શુભ અશુભને જોનાર, સૌનું રહેઠાણ, શરણ લેવા યોગ્ય, પ્રત્યુપકાર ઈચ્છ્યા વિના હિત કરનાર, સૌની ઉત્પત્તિ અને પ્રલયનો હેતુ, સ્થિતિનો આધાર, નિધાન તેમજ અવિનાશી કારણ પણ હું જ છું. હું જ સૂર્ય રૂપે તપું છું, વર્ષોને સમુદ્ર વગેરે સ્થાનોમાંથી ખેંચું છું અને એને વરસાવું છું. હે અર્જુન, હું જ અમૃત અને મૃત્યુ છું તથા અસત સત એ પણ હું જ છું. ભગવાન તેનું વૈવિધ્ય સ્વરૂપ દર્શાવે છે. ત્રણેય વેદોમાં વિધાન કરાયેલા સકામ કર્મોને કરનારા, સોમરસ પીનારા, પાપ વિનાના માણસો મને યજ્ઞો દ્વારા પૂજીને સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. એ માણસો પોતાના પુણ્યોના ફળ સ્વરૂપે સ્વર્ગલોકને પામીને સ્વર્ગમાં દિવ્ય એવા દેવતાઓના ભોગોને ભોગવે છે. તેઓ એ વિશાળ સ્વર્ગલોકને ભોગવીને પૃથ્વી ક્ષીણ થતાં મૃત્યુલોકમાં પાછા આવે છે. આ રીતે ત્રણેય વેદોમાં કહેલા સ્વર્ગની પ્રાપ્તિના સાધનભૂત બધા કર્મોને આશ્રય લેનારા તેમજ ભોગોને ઈચ્છનારા માણસો વારંવાર ગમન આગમનને પામે છે. એટલે કે પુણ્યના પ્રભાવે સ્વર્ગમાં જાય છે અને પુણ્ય પૂરા થતા મૃત્યુલોકમાં આવે છે. જે અનન્ય પ્રેમી ભક્તજનો મુજ પરમેશ્વરને નિરંતર ચિંતન કરતા નિષ્કામ ભાવે ભજે છે, એ નિત્ય નિરંતર મારું ચિંતન કરનારા ભક્તોના યોગક્ષેમનું પોતે વહન કરું છું. આગળ ભગવાન કહે છે, હે કુંતીપુત્ર, જો કે શ્રદ્ધાથી યુક્ત જે સકામ ભક્તો છે, અન્ય દેવતાઓને ભજે છે, તેઓ પણ મને જ ભજે છે, પરંતુ એ તેમનું એ પૂજન અવિધિપૂર્વકનું એટલે કે અજ્ઞાનપૂર્વકનું છે. બધા યજ્ઞોનો ભોગતા અને સ્વામી પણ હું જ છું. આમ હોવા છતાં પણ એ સકામ ભક્તો હું જ પરમેશ્વરને તત્વથી નથી જાણતા, માટે જ પતન પામે છે, એટલે કે પુનર્જન્મને પામે છે. દેવતાઓને પૂજનારા દેવતાઓને પામે છે, પિતૃઓને પૂજનારા પિતૃઓને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે અને મારું પૂજન કરનારા ભક્તો મને જ પામે છે. માટે જ મારા ભક્તોનો પુનર્જન્મ કોઈ દિવસ નથી થતો. જે કોઈ ભક્ત મને પ્રેમથી પત્ર, પુષ્પ, ફળ, જળ વગેરે આ અર્પે છે, એ શુદ્ધ બુદ્ધિના નિષ્કામ પ્રેમી ભક્તનું પ્રેમપૂર્વક અર્પેલું એ પત્ર, પુષ્પ આદિ હું સગુણ રૂપે પ્રગટ થઈને ઘણા પ્રેમથી આરોગું છું. હે કૌંતેય, તું જે કંઈ કર્મ કરે છે, જે ખાય છે, જે હોમે છે, જે દાન કરે છે તથા જે તપ કરે છે, એ બધું મને અર્પણ કર. આ પ્રમાણે જેમાં સમસ્ત કર્મો મુજ ભગવાનને અર્પણ થાય છે, એવા સંન્યાસ યોગથી યુક્ત થયેલા ચિત્તનો તું શુભાશુભ ફળરૂપી કર્મબંધનથી છૂટી જઈશ અને એમનાથી છૂટેલો મને જ પ્રાપ્ત કરીશ. ભગવાન ઘણું સરસ સમજાવે છે અને આગળ કહે છે કે હું બધા ભૂતોમાં સમભાવે વ્યાપક છું. ન તો કોઈ મને પ્રિય છે કે ન અપ્રિય છે. છતાં પણ જે ભક્તો મને પ્રેમથી ભજે છે તેઓ મારામાં છે અને હું પણ એમનામાં પ્રત્યક્ષ રૂપે પ્રગટ થાઉં છું.
જો કોઈ ઘણો દુરાચારી પણ અનન્ય ભાવે મારો ભક્ત બનીને મને ભજે છે, તો એ સાધુ જ માનવા યોગ્ય છે, કેમ કે એ ખરો નિશ્ચય કરનારો છે. એટલે કે એણે દ્રઢતાથી નિશ્ચય તો કરી લીધેલો છે કે પરમેશ્વરના ભજન જેવું બીજું કશું છે નહીં, પણ પોતાના સ્વભાવને વશ થઈ ખોટી પ્રવૃત્તિ કરે છે. તે સત્વરે ધર્માત્મા થઈ જાય છે અને સદા રહેનારી પરમ શાંતિને પામે છે. હે કૌંતેય, તું નિશ્ચયપૂર્વક સત્ય જાણ કે મારો ભક્ત નાશ નથી પામતો. તેથી સતત ભગવાનનું રટણ કરવું, તમારા સારા કર્મો હોય, ખરાબ કર્મો હોય, તમારો સ્વભાવ સારો હોય, દુષ્ટ હોય, પણ તમે સતત ભગવાનનું નામ લેતા રહેશો એટલે તમારા અંદર સત્કર્મો કરવાની શક્તિ આવશે. હે પાર્થ, સ્ત્રીઓ, વેશ્યો, શૂદ્રો તથા પાપ યોની ચાંડાળ જે કોઈ પણ હોય તેઓ પણ મારે શરણે જઈને પરમ ગતિને જ પામે છે. જો આ લોકો પરમ ગતિને પામી જતા હોય તો પુણ્યશાળી બ્રાહ્મણો અને રાજર્ષિ ભક્તો મારે શરણે થઈને પરમ ગતિને ન પામે એવું તો બની જ ના શકે. તેથી આ ક્ષણભંગુર અને રસ વગરનું જે સુખ છે તેમાંથી આ મનુષ્ય શરીરને પામીને તું નિરંતર મને જ ભજ, મારામાં મનને પોરો, મારો ભક્ત બન, મારું પૂજન કરનારો થા, મને પ્રણામ કર. આ રીતે આત્માને મારામાં પરોવીને મારા પરાયણ થયેલો તું મને જ પામીશ. ભગવાને આ સરસ વાત કરી છે. સતત મારું રટણ કર. આ રાજવિદ્યા રાજગુહ્ય યોગમાંથી સાર તો એ જ મળે છે કે અહીંયા આવી સંસારમાં આવી નિષ્કામ ભાવે કર્મ કરવા અને ઈશ્વરનું રટણ કરવું એ ઉત્તમમાં ઉત્તમ રસ્તો છે. તો તમને આ નવમો અધ્યાય મને સાંભળી એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.